વડોદરા મેરેથોન દ્વારા મતદાન જાગૃતિ અંગે બાર ફૂટની બે વિશાળ પપેટ બનાવી મતદાન જાગૃતિના ગીતો સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મતદાન જાગૃતિનો સંદેશો આપશે. જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. વડોદરા મેરેથોન લોકસભા સહિતની ચૂંટણીને લઈને હંમેશા મતદાન જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરતું આવ્યું છે. આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પણ વડોદરા મેરેથોન દ્વારા મતદાન જાગૃતિ અંગે બાર ફૂટની બે વિશાળ પપેટ કઠપૂતલી રંગલા અને રંગલી બનાવી મતદાન જાગૃતિના ગીતો સાથે આ બંને પપેટ શહેરના વિવિધ વિસ્તારમાં ફરી મતદાન જાગૃતિનો સંદેશો આપશે અને શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. આ બંને પપેટ કઠપૂતલીનું પ્રસ્થાન વડોદરા નાયબ ચૂંટણી અધિકારીના હસ્તે કરવામાં આવ્યું, જેમાં ડીડીઓ મમતા હિરપરા, નાયબ ચૂંટણી અધિકારી બી એમ ટાક, સ્વીપના અધિકારી ડોક્ટર સુધીર શાહ, વડોદરા મેરેથોનના ચેરપર્સન તેજલ અમીન, ડાયરેક્ટર નિલેશ શુક્લા, મેરેથોનની ટીમ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મેરેથોન જે વડોદરા શહેરની પહેચાન છે, એમાં આજે આપણે જે ફિટનેસની જોડે જોડે નાગરિકોની જે જવાબદારી બને છે શહેર માટે ને આપણા દેશ માટે, એના માટેનું મતદાન થાય એના માટેનો એક ખૂબ અનોખો પ્રયોગ આપણે કલેક્ટરશ્રી અને જિલ્લા વોટિંગ અધિકારીના સહયોગથી કરવામાં ચાલુ કરી રહ્યા છીએ. નવથી બાર રૂટ ઉપર આપણા ભવાઈના બે બહુ પોપ્યુલર કેરેક્ટર્સ રંગલો ને રંગલી ફરશે. જોડે જોડે સંદેશા, વોટિંગ માટેના ગીતો, સનેડો, ગરબા, આ બધા જ વોટ માટે બધાને પ્રોત્સાહિત કરશે. દરેક જગ્યાએ ખૂબ રંગ જામી જશે અને સૌ વધારે ને વધારે નંબર્સમાં વોટ કરવા આવે એ અમારો પ્રયત્ન છે. સાતમી મે ચલો આપણે સૌ નીકળીને વોટ કરીએ. એ હાલો.